વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ એકમ સાત અપૂર્ણાંક સંખ્યાઓ તેમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ ચારથી તેમાં દાખલા નંબર એકથી ચારનું સોલ્યુશન જોઈશું, બરાબર? હવે અહીંયા પહેલો જ એક દાખલો છે કે નીચે આપેલી આકૃતિમાં ઘાટા કરેલા ભાગને અપૂર્ણાંકની રીતે દર્શાવો અને તેમને ચડતા અને ઉતરતા ક્રમમાં આ જે સંકેત આપ્યા છે તેમાં દર્શાવો, બરાબર? હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા જે આ રીતની આકૃતિ આપી છે એને આપણે અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવવાનું છે. પહેલાં તો કુલ ભાગ કેટલું છે આપણને ખબર હોવી જોઈએ. તો કુલ એક, બે, ત્રણ, ચાર છે અને નીચે પણ ચાર છે, એટલે ટોટલ કેટલા થયા? આઠ. એટલે બધામાં કુલ ભાગ આઠ છે, એટલે બધાનો છેદ આઠ રહેશે, બરાબર? હવે આમાં આઠમાંથી કેટલા છે? ત્રણ, તો ત્રણ છેદમાં આઠ થશે. હવે આમાં જો આઠમાંથી કેટલા છે? તો ચાર અને આ બે છ, તો છ છેદમાં આઠ થશે. આમાં આઠમાંથી કેટલા છે? ચાર, તો ચાર છેદમાં આઠ થશે. આમાં કેટલા આવશે? એક, એટલે એક છેદમાં આઠ થશે, બરાબર? હવે ચડતા ક્રમની વાત કરીએ આપણે, તો ચડતા ક્રમમાં શું આવે? તો ચડતા ક્રમમાં પહેલાં સૌથી નાનો લેવો પડે. હવે આમાં કેવું, છેદ જો સરખા હોય તો એમાં જે મોટો હોય એ મોટો કહેવાય, અંશ મોટો હોય મોટી મોટો અપૂર્ણાંક કહેવાય અને અંશ નાનો હોય એ નાનો અપૂર્ણાંક, બરાબર? ચડતા ક્રમમાં આપણે શરૂઆત નાના અપૂર્ણાંકથી કરીએ છીએ, તો સૌથી પહેલાં શું આવશે? એક છેદમાં આઠ આવશે. શું આવશે? એક છેદમાં આઠ આવશે, બરાબર? હવે અહીંયા આપણે ગ્રેટર ધેન ઉપયોગ કરવાનો છે. શું ઉપયોગ કરવાનો છે? ગ્રેટર ધેન, બરાબર? અરે લેસ ધેનનો ઉપયોગ કરવાનો છે, સોરી, શું ઉપયોગ કરવાનો છે? લેસ ધેનનો. એક છેદમાં આઠ, પછી એનાથી મોટું કોણ? તો ત્રણ છેદમાં આઠ, એનાથી મોટું કોણ? તો છ છેદમાં ચાર છેદમાં આઠ અને એનાથી મોટું છ છેદમાં આઠ, બરાબર? હવે ઉતરતા ક્રમમાં લખીએ તો પહેલાં મોટો અંક લખવાનો, એટલે છ છેદમાં આઠ આવશે. ઉતરતા ક્રમમાં છે ને ગ્રેટર ધેન આવશે. શું આવશે? ગ્રેટર ધેન આવશે. અને ચડતા ક્રમમાં લેસ ધેન આવશે. મારે આમાં રહી ગયું છે, તમારે એ લખવાનું રહેશે, બરાબર? ઉતરતા ક્રમમાં છ છેદમાં આઠ, પછી આવશે ચાર છેદમાં આઠ, પછી આવશે ત્રણ છેદમાં આઠ અને છેલ્લે એક છેદમાં આઠ. આગળ જોઈએ આપણે દાખલા નંબર બે છે કે આ જે છે એમાં કુલ ભાગ કેટલા છે પહેલાં એટલા નક્કી કરી લો. તો જો ત્રણ અને ત્રણ એટલે ત્રણ તાલી નવ, એટલે બધાનો છેદ આપણે નવ લખવાનો રહેશે, બરાબર? હવે પહેલી આકૃતિમાં જુઓ તો નવમાંથી કેટલા ભરેલા છે? તો આઠ ભરેલા છે, એટલે આપણે આઠ છેદમાં નવ લખીશું, બરાબર? આ બીજી આકૃતિમાં કેટલા છે? તો એક, બે, ત્રણ અને આ ચાર, તો ચાર છેદમાં નવ આવશે. ત્રીજી આકૃતિમાં જુઓ આ એક, બે, ત્રણ છે, એટલે ત્રણ છેદમાં નવ આવશે. અને ચોથી આકૃતિમાં ત્રણ અને આ ત્રણ એટલે ટોટલ છ આપેલા છે ભરેલા, તો આપણે છ છેદમાં નવ થશે. હવે ચડતા ક્રમમાં કેવી રીતે લખવાના? તો ચડતા ક્રમમાં હમણાં વાત થઈ હતી કે બધાનો છેદ સરખો છે, છેદ સરખો હોય તો જે અંશ નાનો હોય એ નાનો અપૂર્ણાંક અને જે અંશ મોટો હોય એ મોટો અપૂર્ણાંક રહેશે, બરાબર? સરખા છેદમાં આ રીતે આપણે જોઈએ છીએ. તો ચડતા ક્રમમાં પહેલાં નાનો અપૂર્ણાંક જોઈએ તો શું આવશે? તો ત્રણ છેદમાં નવ આવશે. પછી આગળ જોઈએ તો શું આવશે? ચાર છેદમાં નવ. એ ત્યાર પછી આવશે છ છેદમાં નવ અને લાસ્ટમાં આવશે આપણે છેલ્લે આઠ છેદમાં નવ. ઉતરતા ક્રમમાં શું કરવાનું છે? તો ઉતરતા ક્રમમાં પહેલાં મોટો અપૂર્ણાંક લખવાનો છે. મોટો એટલે જેનો અંશ મોટો હોય, પછી નાનો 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 કરતો જવાનો. જેમ કે પહેલાં આઠ છેદમાં નવ આવે, પછી છ છેદમાં નવ આવે, પછી ચાર છેદમાં નવ આવશે, બરાબર? અને પછી ત્રણ છેદમાં નવ આવશે. આ રીતે લખાય. આગળ સી છે આમાં જ કે આમાં પણ આ બધા સરખા છે અપૂર્ણાંકોને સંખ્યા રેખા પર દર્શાવો અને તેમની વચ્ચેના બોક્સમાં યોગ્ય સંકેત મૂકો, બરાબર? તમે સંખ્યા રેખા ઉપર મેં દર્શાવ્યું નથી, ડાયરેક્ટ બોક્સ બતાવેલા છે. તમે સંખ્યા રેખા દોરજો અને એમાં એકથી લાઇનસર દર્શાવજો, બરાબર? મેં અહીંયા બોક્સ બતાવેલા છે અને બોક્સમાં આપણે જોઈએ જવાબ. હવે બોક્સમાં શું થશે? તો આપણને ખબર છે કે જો સરખા છેદ હોય તો હું ફરીથી કહું છું કે મોટો જે હોય અંશ એ મોટો અપૂર્ણાંક થશે, નાનો અંશ હોય નાનો અપૂર્ણાંક થશે, બરાબર? હવે મોટો નાનો છે, જો નાનો મોટો હોય ને તો પણ ચિહ્ન આપણે શું કરીએ છીએ? નાનો મોટો હોય તો ગ્રેટર ધેન આવે અને મોટો નાનો હોય તો લેસ ધેન આવે. તો અહીંયા આપણે લેસ ધેન આવશે, બરાબર? શું આવશે? ગ્રેટર ધેન આવશે, સોરી, કારણ કે મોટો અપૂર્ણાંક પાંચ છે ને અહીંયા એટલા માટે. હવે અહીંયા શું આવશે બોલો? આ બાજુ પહેલો મોટો નાનો હતો એટલે આપણે ગ્રેટર ધેન મૂક્યું અને હવે શું છે? તો હવે નાનો મોટો છે. તમે કહો નાનો મોટો કઈ રીતે? તો અહીંયા જો આ અંશ ત્રણ છે અને છેદ છ આપેલા છે, અહીં તો જીરો જ છે, બરાબર? અને જીરો છે ને એ બધા શુદ્ધ અપૂર્ણાંક કરતાં મોટો હોય, નાનો હોય, સોરી, શું હોય? નાનો હોય અને એક મોટો હોય. તો આમાં મોટું કોણ થશે આ બંનેમાં બોલો તો? તો આમાં ત્રણ છેદમાં છ મોટા થશે જીરો કરતાં. ખબર પડી તમને? હવે શુદ્ધ અપૂર્ણાંક આપણે શીખ્યા હતા ને કે શુદ્ધ અપૂર્ણાંકમાં શું હોય? શુદ્ધ અપૂર્ણાંકનો જવાબ જીરો અને એકની વચ્ચે હોય, એટલે જીરો કરતાં તો મોટો જ થયો ને, એટલા માટે એ ત્રણ છેદમાં છ મોટા થશે, બરાબર? તો આ રીતે આમાં પણ શું આવશે? તો ગ્રેટર ધેન જ આવશે, બરાબર? કારણ કે મોટો નાનો થાય છે. આગળ જોઈએ, આમાં શું છે? તો આમાં એક મોટો કે છ મોટો? તો છ મોટો. તો આ જે છે એ અપૂર્ણાંક મોટો છે, એટલા માટે આ વખત લેસ ધેન આવશે, બરાબર? નાનો મોટો થાય તો લેસ ધેન, મોટો નાનો થાય તો ગ્રેટર ધેન, અથવા એમ ના ખબર પડે તો મોટો હોય નાનાને તીર મારે, એવું પણ યાદ રાખી શકાય છે, બરાબર? આગળ જોઈએ, હવે આ વખત કોણ મોટો? તો આઠ ભાઈ મોટા છે પાંચ કરતાં, એટલે આ વખત ગ્રેટર ધેન આવશે, બરાબર? આગળ જોઈએ, હવે શું છે તો ધ્યાનથી જુઓ તમે કે નીચે આના અપૂર્ણાંકોની સરખામણી કરી યોગ્ય સંકેત મૂકો. આમાં પણ આપણે જે સંકેત હતા એના એ જ સંકેતોનો ઉપયોગ કરવાનો છે, બરાબર? આમાં જોઈએ પહેલાં તો છેદ બંનેના કેવા છે? સરખા છે, બરાબર? હવે સરખા છેદ હોય તો શું કરવાનું? અંશ જોવાના. અંશમાં જે મોટો હોય એ મોટો અને જે નાનો હોય એ નાનો, બરાબર? હવે આમાં પાંચ મોટા છે, પાંચ મોટા છે એટલે અહીંયા નાનો મોટો થાય છે. નાનો મોટો હોય તો શું આવે? લેસ ધેન, બરાબર? હવે આગળ જોઈએ આપણે એક છેદમાં સાત અને એક છેદમાં ચાર, છેદ તો બંનેના અલગ અલગ છે, તો શું કરીશું? તો અહીંયા આપણે તો અહીં આપણે અંશ જોવાના છે. અંશમાં જો બંનેમાં સરખા છે, છેદ સરખા હોય તો મોટો જે અંશ હોય એ મોટો કહેવાય, પરંતુ અંશ સરખા હોય તો જે મોટો હોય છેદ એ નાનો કહેવાય સૌથી. ખબર પડી? ઊંધું ઊંધું વિચારવાનું. અંશ સરખા હોય ત્યારે જે છેદ સૌથી મોટો હોય એ સૌથી નાની કહેવાય. તો આમાં શું થશે? ખબર પડી તમને? શું થશે આમાં? કઈ સંખ્યા મોટી અને કઈ સંખ્યા નાની? તો આ જે એક છેદમાં સાત છે ને એ સૌથી નાની થશે અને એક છેદમાં ચાર છે એ મોટી થશે, બરાબર? એટલે આ રીતે અહીંયા પણ નાનું મોટું થાય છે એટલે લેસ ધેન આવશે. ખબર પડી તમને? છેદ બંનેમાં એક, અરે અંશ બંનેમાં સરખા છે એટલા માટે અહીંયા છેદ જે નાનો હોય એ સૌથી મોટી થશે. અહીંયા જોઈએ હવે આપણે, આ વખત બંનેના છેદ સરખા છે એટલા માટે અંશમાં જે મોટો હોય એને આપણે મોટો કહીશું, બરાબર? એટલે પાંચવાળી સંખ્યા મોટી થશે આ બંનેમાં, એટલે નાનો મોટો આવે તો શું આવે? લેસ ધેન જ આવશે. આગળ જોઈએ આપણે, આ વખત અંશ સરખા છે તો છેદમાં જોવાનું હોય, છેદમાં જે નાની હોય એ મોટી કહેવાય, તો પાંચવાળી સંખ્યા મોટી થશે અને સાતવાળી નાની થશે, બરાબર? એટલે આ વખત મોટી નાની થાય એટલા માટે ગ્રેટર ધેન આવશે. આગળ જોઈએ દાખલા નંબર ત્રણ કે આવી વધુ પાંચ જોડી બનાવી તેમની વચ્ચે યોગ્ય સંકેત મૂકો, બરાબર? તો મેં એક જોડી બનાવી છે, બોલો આમાં હવે કઈ રીતે ગણવાનું? છેદ સરખા છે તો આમાં બે વાળી સંખ્યા મોટી છે, બરાબર? મોટી નાની થાય છે તો શું થશે? ગ્રેટર ધેન આવશે, બરાબર? જો નાની મોટી થાય તો લેસ ધેન ને મોટી નાની આવે તો ગ્રેટર ધેન. આમાં જો અંશ સરખા છે એટલે નાની સંખ્યા મોટી થશે, બરાબર ને? છેદમાં નાની હોય એ મોટી થાય એટલે આ ત્રણ આ સંખ્યા મોટી થશે ત્રણ વાળી, એટલે આમાં મોટી નાની જ થાય છે એટલા માટે આમાં શું થશે? આમાં નાની મોટી થાય છે, સોરી, એટલે લેસ ધેન આવશે, કારણ કે ચાર નાના છે એ મોટી થશે. અંશમાં ઊંધું વિચારવું પડે અંશ સરખા હોય તો. હવે આ વખત છેદ સરખા છે, છેદ સરખા છે એટલે કઈ મોટી થશે? તો મોટો અંશ હોય એ, એટલે ત્રણવાળી સંખ્યા મોટી થશે, એટલે નાનો મોટો થાય છે એટલે અહીંયા પર લેસ ધેન જ આવશે, બરાબર? ચલો હવે અહીંયા શું શું થશે? અહીંયા અંશ સરખા છે તો જે નાની હોય એ મોટો થાય, છેદ નાનો હોય, બરાબર? તો અહીંયા આ સંખ્યા મોટી થશે. તો શું આવશે? આ મોટી હોય તો મોટી નાની થાય ને, તો શું મોટી નાની થાય તો ગ્રેટર ધેન આવશે, બરાબર? આગળ જોઈએ આપણે. હવે અહીંયા શું છે? તો અહીંયા છેદ સરખો છે. જુઓ, છેદ સરખો હોય તો અંશમાં જે મોટો હોય એ મોટું કહેવાય, તો નાની મોટી થાય છે, નાની મોટી થાય એટલા માટે લેસ ધેન આવશે. આગળ જોઈએ તો અહીંયા આપણને આ રીતની એક સ્ટ્રક્ચર દોરેલું આપ્યું છે પુસ્તકમાં, દાખલા નંબર ચાર. તો અહીંયા આપણે જોવાનું છે, અહીં એક વસ્તુ ખાસ જોવાનું છે કે જે જમણી બાજુ હોય, તમારા જમણી હાથ બાજુ, એ સંખ્યા મોટી લેવાની છે અને જે ડાબી હાથ બાજુ હોય એ આપણે નાની લેવાની છે એનાથી, બરાબર? બરાબર. જેમ કે આપણે પહેલાં એક સંખ્યા જોઈએ અહીંયા કે એક છેદમાં છ અને એક છેદમાં ત્રણ. તો પહેલાં એક છેદમાં છ આવી રહે, જુઓ ધ્યાનથી, અને એક છેદમાં ત્રણ એ કયા છે? આવી રહે. તો જો તમે આ બંનેની સરખામણી કરો તો એક છેદમાં ત્રણ જમણી બાજુ છે અને એક છેદમાં છ ડાબી બાજુ છે. તો મોટી કઈ? જમણી બાજુવાળી મોટી થાય અને આ નાની થાય, તો નાની મોટી થાય, બરાબર? એટલા માટે શું આવશે? લેસ ધેન આવશે, બરાબર? નાની મોટી થાય તો. બીજી સંખ્યા જુઓ, ત્રણ છેદમાં ચાર, આમાં ત્રણ છેદમાં ચાર આવી રહે, બરાબર? અને બે છેદમાં છ તો એ આ રહે. જો હવે આ જો અને આ જો, આ બંને સંખ્યા જોઈ શકો છો તમે. એમાં આ ત્રણ છેદમાં ચાર છે એ જમણી બાજુ છે અને આ ડાબી બાજુ છે, તો જમણી બાજુવાળી મોટી થશે એટલા માટે મોટી નાની થાય છે, એટલા માટે ગ્રેટર ધેન આવશે, બરાબર? આગળ જોઈએ, પહેલાં બે છેદમાં ત્રણ આપેલા છે જે અહીંયા છે, જુઓ ધ્યાનથી જુઓ, અને પછી બે છેદમાં ચાર આપેલા છે જે આવી રહ્યા જોડી. હવે જમણી બાજુ કઈ છે? તો બે છેદમાં ત્રણ એનાથી જમણી બાજુ છે અને આ ડાબી બાજુ છે, એટલે બે છેદમાં ત્રણ મોટા થશે અને આ નાના થશે, બરાબર? એટલા માટે શું આવશે? મોટી નાની થાય તો ગ્રેટર ધેન જ આવશે, બરાબર? આગળ જોઈએ બીજી સંખ્યા છ છેદમાં છ, તો એ તમે અહીંયા જોઈ શકો છો, એ લાસ્ટમાં આપેલા છે, અને ત્રણ છેદમાં ત્રણ એ પણ લાસ્ટમાં આવેલા છે, એટલે બધા એક જ લાઇનમાં છે. જુઓ, એટલે કે આ સંખ્યા કોઈ નાની મોટી થશે નહીં, બધી સરખી થશે. અમે ખબર પડી જાય ને, બે બે ઉડી જાય એટલે એક, ત્રણ ત્રણ ઉડી જાય તો એક, ચાર ચાર ઉડી જાય તો એક, એટલે અહીંયા બરાબર આવશે. શું આવશે કે બંને ભાઈ બરાબર છે, એક જ લાઇનમાં હોય તો કોઈ ડાબી બાજુએ નથી ને કોઈ જમણી બાજુ પણ નથી, બરાબર? હવે આગળ જોઈએ આપણે પાંચ છેદમાં છ, બરાબર? તો એ આવી રહ્યા, બરાબર? અને પાંચ છેદમાં પાંચ આવી રહ્યા. હવે આ બંને જોઈ શકો છો તમે, પાંચ છેદમાં પાંચ છે એ જમણી બાજુ છે અને આ ડાબી બાજુ છે, તો મોટી કઈ થાય? પાંચ છેદમાં પાંચ મોટી થશે, એટલે અહીંયા નાની મોટી થાય છે, નાની મોટી થાય તો લેસ ધેન આવશે, બરાબર? આગળ જોઈએ તો વીડિયો તમને અહીંયા આપણે પોઝ કરી પૂરું કરીએ છીએ અને આગળનો આપણે જે બાકી છે દાખલા એ નવા વિડીયોમાં જોઈશું, આના પછીના વિડીયોમાં, બરાબર? તો ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક અને શેર ચોક્કસથી કરજો. Okay, bye.